નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ સ્મશાનભૂમિ પૂરમાં ખંડેર બની, અગ્નિદાહ આપવા પણ પડતી મુશ્કેલીઓ. ભરૂચના મિપ્રિક ખાતે નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ. અંકલેશ્વર રામકુંડ તીર્થના મહંત એક હજાર આઠ ગંગાદાસ બાપુ દ્વારા પાંચ કારસેવકોનું સન્માન કરાયું. ઓગણીસો બાણુંમાં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી છવ્વીસ કારસેવકોએ કાર સેવામાં ભાગ લીધો હતો. અમને ગર્વ છે કે અમે એ વિવાદી ઢાંચો તોડવાના સાક્ષી બન્યા. કારસેવકો યાતના ભોગવી ઢાંચો તોડ્યા બાદ પગથિયા બનાવી તેના પર ગુલાબી કપડાની આળસ ઊભી કરી રામલલ્લાની સ્થાપના કરી હતી. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ સ્મશાનભૂમિ પૂરમાં ખંડેર બની ગયું છે. અગ્નિદાહ આપવામાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. સ્મશાનમાં પડેલ દરાર પર પતરા અને આળસ ઊભી કરીને અંતિમવિધિ કરવામાં આવી રહી છે. તંત્રની ઉદાસીન નીતિ વચ્ચે અંતિમ ક્રિયા કરવા આવતા પરિજનો દ્વારા પુનઃ સ્મશાનભૂમિ નિર્માણ કરવાની માંગ કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન નર્મદા નદીમાં ચોમાસાની સિઝનમાં સરદાર સરોવર ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેના કારણે નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ત્રણ જિલ્લાના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરો સાથે અનેક ગામોમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. સૌથી વધારે અંકલેશ્વર પંથકમાં રહેણાંક વિસ્તારમાં પૂરની સ્થિતિ નિર્માણ થઈ હતી. આ પૂરની સ્થિતિમાં સિલ્વર બ્રિજની બાજુમાં જૂના બોરભાઠા બેટ પર નર્મદા કિનારે આવેલ સ્મશાન ભૂમિ પણ બચી ન શકી હતી અને પારો ધોવાણ થવાની સાથે સાથે સ્મશાન ઘાટમાં બનાવેલ સ્ટ્રક્ચરની નીચેની માટી ધસી જવાથી અંદર મસમોટી દરાર પડી જવા પામી છે, જેને લઈ સ્મશાન સંપૂર્ણ અંતિમ સંસ્કારનો ભાગ જમીનદોસ્ત થઈ ગયો છે, જેના કારણે બે ચિતા પૈકી એક ચિતા અને તે પણ અંતિમ સંસ્કાર માટે જોખમી સાબિત થઈ ગઈ છે. અંતિમ સંસ્કાર કરવાના હોય તો ચિત્તાની સગડીની આજુબાજુ પાંચ આટા ફેરા મારવાના હોય છે, જે આટા ફેરા મારવા માટે પણ જોખમ કેળવવું પડે છે અને છતાં જોખમી રીતે પણ સ્વજનો અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. રોજના ચારથી પાંચ અંતિમ સંસ્કાર માટે મૃતદેહો આવતા હોય છે, જેથી સામે સ્મશાનમાં બે ચિતા કાર્યરત હતી, પરંતુ પૂરના પાણીમાં સ્મશાનને નુકસાન થતાં માત્ર એક જ ચિતા કાર્યરત છે અને આ ચિતાની નીચેનો સંપૂર્ણ ભાગ ધસી પડ્યો છે, જેના કારણે એક ચિતામાં પણ અંતિમ સંસ્કાર કરવા માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, જેના કારણે ઘણી વખત નર્મદા નદીના કાંઠા જાહેરમાં ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે લોકો મજબૂર બન્યા છે.
देखिए, आजू बाजू में पूरा गड्ढा हो गया है। हमको जो हिंदू धर्म के हिसाब से जो पेरी लगाना चाहिए, हम जो सुविधा पेरी लगाना चाहिए, वो पतरा सब रख के ना नीचे हमारा एक आदमी भी गिर गया था आज तो। ये जो असुविधा है इसको ऊपर पहले से ध्यान देना चाहिए था। ये तो धार्मिक काम है, ये सेवा का काम है, धार्मिक काम है, ये सब है ना नहीं होता है तो हमको भी मन में दुख लगता है कि हमारा जो अंतिम क्रिया में ना कुछ बाकी रह गया ऐसा, क्योंकि हमको भी है ना ऊपर वाले से डरना पड़ता है। इसलिए जल्दी से ये निवेदन है, जल्दी से पूरा करें।
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર મિપ્રિક ખાતે નવા સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન પ્લે એરિયાનો શુભારંભ પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે કરાયો હતો. ભરૂચના સ્ટેશન રોડ પર રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર મિપ્રિક આવેલ છે, ત્યાં નવા સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન પ્લે એરિયાનો શુભારંભ કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે પૂર્વ ક્રિકેટર ઇખર એક્સપ્રેસ મુનાફ પટેલ ઉપસ્થિત રહી ક્લબના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે ખુશી વ્યક્ત કરી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે ક્લબની પ્રવૃત્તિઓ અને રમતગમતના વિકાસ માટેની યોજનાઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ પ્રમુખ રિઝવાના તકલીન સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય કરવો રહ્યો કે આ છત્રીસ વર્ષ પૂર્ણ કરી સાડત્રીસમા વર્ષમાં પ્રવેશનાર રોટરી યુથ સેન્ટર નેશનલ ક્લાસના ટેનિસ, બેડમિન્ટન, સ્ક્વોશ, અદ્યતન જીમ તથા સ્ટેટ લેવલ કક્ષાનું સ્વિમિંગ પુલ ધરાવે છે. આ ક્લબથી ઘણા પ્લેયરો સ્ટેટ અને નેશનલ કક્ષાએ પણ રમવા ગયા છે.
ભરૂચમાં આવેલ સ્ટેશન રોડ ઉપર મનુભાઈ આઈ પટેલ મિપ્રિક સ્પોર્ટ્સ સેન્ટરના આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. MI Patel rotary youth centre એ એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં tennis, carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને ગુજરાતના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
આજે સ્વિમિંગ પુલનું આજે અપગ્રેડેશન આપણે કર્યું છે, જે now is with at par with the finest quality that can be offered to the users and members. સાથે સાથે આપણી જેટલી પણ અહીંયા ફેસિલિટીઝ છે, they are all conforming to international standard. મારા સાથે દુષ્યંતભાઈ અત્યારે હાજર છે અને એ વાતના અત્યારે એ he is the is the testimony for that કે આપણે ટેબલ ટેનિસ બનાવ્યું, આપણે સ્નૂકર બનાવ્યું, બેડમિન્ટન બનાવ્યું, જીમ બનાવ્યું, ટેનિસ બનાવ્યું, સ્કોશ બનાવ્યું અને ઓવરઓલ આ સ્ટાન્ડ આ આ સેન્ટરનું આજે આપણે અપગ્રેડેશન એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે અને આજે સ્વિમિંગ પુલ કરીને આજે એક નવો અધ્યાય આપણે જોડવા જઈ રહ્યા છે. મને કહેતા ઘણો આનંદ થાય છે કે આપણા સેન્ટરની અંદર આપણે સ્ટુડન્ટ્સ માટેની મેમ્બરશીપ એકદમ મામૂલી, ફક્ત ચાર હજાર આઠસો રૂપિયાની નોમિનલ રકમ લઈને એક વર્ષની મેમ્બરશીપ આપણે સ્ટુડન્ટને આપીએ, જે જે સ્ટુડન્ટ સ્કૂલનો સ્ટુડન્ટ અહીં આવીને એ ફેસિલિટી યુઝ કરી શકે અને એવા દરેક સ્ટુડન્ટ માટે આ સેન્ટરના બારણા ખુલ્લા છે. અને કોઈ સ્ટુડન્ટ જો વધારે સ્પેશિયલ ટેલેન્ટ હોય તો એના માટે આપણે કોમ્પ્લિમેન્ટરી મેમ્બરશીપ પણ આપણે આપવા માટે તૈયાર છે, પણ એ મેરિટ બેઝ છે. એ મેરિટનો સ્ટુડન્ટ જો આપણા પાસે આવે, એ આપણા ત્યાં આવવા માટે મોસ્ટ welcome છે.
એટલે હું તમારા માધ્યમથી આજની તારીખે ભરૂચની પ્રજાને અપીલ કરું છું કે તમારા વચ્ચે કોઈ ટેલેન્ટેડ આવો કોઈ સ્ટુડન્ટ હોય, આ સેન્ટરમાં જરૂર અમારા પાસે મોકલાવશો. Thank you.
આજે અમે ભરૂચ રોટરી ક્લબ ખાતે સ્વિમિંગ પુલનું ઓપનિંગ કર્યું છે અને કિડ્સ પ્લે ઝોનનું ઓપનિંગ કર્યું છે, તો એના માટે ઘણી ખુશી છે કે આપણી પાસે આવી એક ક્લબ છે જેના પાસે swimming pool, gym, table tennis, ઘણી બધી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ અહીંયા થાય છે અને એક બહુ ઘણા સારા લેવલનો આ ક્લબ છે. અને એનો આજે સ્વિમિંગ પુલનો ઓપનિંગ ડે હતો અને એને ઓપનિંગ કર્યું અને ઘણી ખુશી થઈ.
અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત એક હજાર આઠ ગંગાદાસ બાપુ દ્વારા કાર સેવકોનું સન્માન કરાયું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં જ્યાં ભગવાન રામ પાંચસો વર્ષ બાદ નિજ મંદિરમાં પુનઃ સ્થાપિત થશે, ત્યારે સમગ્ર દેશમાં ઉત્સવ જેવા માહોલ સાથે દીપોત્સવ થકી દિવાળી ઉજવાશે. ત્યારે બત્રીસ વર્ષ પૂર્વે વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કાર સેવકો પહોંચ્યા હતા. આ કાર સેવામાં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી છવ્વીસ જેટલા કાર સેવકો અયોધ્યા ગયા હતા. ત્યારે અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા એકવીસ કિલોમીટર ચાલીને વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર અંકલેશ્વરના કાર સેવકોનું રામકુંડ મંદિર ખાતે મંદિરના મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસ બાપુ દ્વારા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન અવસરે કાર સેવક હરેશ પુષ્કરના, હિતેશ મહેતા, કનુભાઈ પટેલ, રાજેશભાઈ સુરતી અને મનોજભાઈ મિસ્ત્રીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગંગાદાસ બાપુ દ્વારા આ છવ્વીસ કારસેવકો પૈકી હાલ પાંચ જેટલા કારસેવકો જે અહીં વસવાટ કરી રહ્યા છે તેમનું સન્માન કરાયું હતું. બત્રીસ વર્ષ પછી જે સોગંદ લીધા હતા તે સોગંદ રામ કી ખાતે હમ મંદિર વહીં બનાએંગે, તે સોગંદ પૂર્ણ થતાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, તેમાં પણ ભાગ લેવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
જય સિયારામ. જેમ આપણા ભારત દેશને આઝાદી મફતમાં નથી મળી, એમ અયોધ્યામાં બની રહેલ નવનિર્માણ રામ મંદિર એમ જ નથી બની રહ્યું. એમની પાછળ લાખો હિન્દુઓએ લોહી રેડ્યા છે અને લાખો કાર સેવકોએ ત્યાં જઈને સેવા કરી છે. એ ઓગણીસો બાણુંમાં જ્યારે કાર સેવાનો સમય હતો ત્યારે અંકલેશ્વરમાંથી લગભગ, હું ન ભૂલતો હોઉં તો છવ્વીસ જણાઓ કાર સેવામાં ગયા હતા. એમાંના અમારે હરીશભાઈ પુષ્કર એમની ટીમ, એમને આજે રામકુંડ મેં બોલાવીને એમનું સન્માન એટલા માટે મારે કરવું ઘટે કે મંદિરની પાછળ એમણે ઘણો યોગદાન, ઘણો ભોગ આપ્યો છે. શરીરથી સેવા કરીને રખડતા રખડતા કેટલું ચાલતા ચાલતા અયોધ્યા પહોંચ્યા. આ સમયે આ અમારા વિરલ કાર સેવકો ત્યાં જઈને ખૂબ સેવા કરી છે. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ લોકોને, કાર સેવકોને, કે તમારી મહેનત, તમારો જે તમારો જે ધ્યેય હતો એ રંગ લાવ્યો છે અને આજે નવનિર્માણ જે બની રહ્યું છે રામ મંદિર, એનો યશ તમામ કાર સેવકોને જાય છે.
તો વિશેષ કાંઈ નહીં કહેતા, બાવીસ જાન્યુઆરીએ આપે બધાએ તમામ અંકલેશ્વરની જન ધર્મપ્રેમી, તમામ ગુજરાતની ધર્મપ્રેમી, પૂરા દેશની ધર્મપ્રેમી જનતા ઉત્સવ મનાવે, દીપ દીપોત્સવ કરે, ભંડારાઓ કરે, પ્રસાદનું વિતરણ કરે અને જય શ્રી રામના નારા લગાવીને ભગવાનની ધૂન મચાવીને અને આપણે આ મહોત્સવને મનાવવાનો છે, દીપાવવાનો છે. જય સિયારામ, ભારત માતા કી જય.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
ઘણા કાર સેવકોએ ઓગણીસો નેવુંમાં મુલાયમસિંહ દ્વારા જાન ગોળીબાર કરવામાં આવ્યો હતો, એમાં જાન પણ ગુમાવ્યો હતો. અમારે ત્યાંથી શ્રી કનુભાઈ પટેલ ઓગણીસો નેવુંમાં કાર સેવામાં ગયા હતા. ત્યાં નૈની જેલમાં લગ બાવીસ દિવસ સુધી એમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. આવા તો અનેક કાર કાર સેવકોએ ઘણા સંઘર્ષો વેઠ્યા. અમે જ્યારે બાણુંમાં ગયા ત્યારે ટ્રેનો બંધ કરી દેવામાં આવી હતી અને લગભગ બાવીસ કિલોમીટર અમે ચાલીને અયોધ્યા પહોંચ્યા હતા અને ત્યાં લગભગ આઠથી દસ લાખ કાર સેવકો હતા અને બાર વાગે એ બાબરી મસ્જિદનું જે કલંક મિટાવવાનું શરૂ થયું હતું ને લગભગ પાંચ વાગે આખો વિવાદિત ઢાંચો સંપૂર્ણ જમીનદોસ્ત થઈ ગયો હતો. તે વખતે અમારી સાથે ઓગણીસો બાણુંમાં છવ્વીસ કાર સેવકો અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી કાર સેવામાં નીકળ્યા હતા. એમાંથી લગભગ સિત્તેર એંસી ટકા આજે દુનિયામાં હયાત નથી. તો એમને પણ હું આ પ્રસંગે શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમનો આત્મા જ્યાં હશે આજે એમને પણ ખુશી થતી હશે કે એક જે કલંક હતું એ મિટાવીને આજે રામ મંદિરની પૂર્ણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે બાવીસમી જાન્યુઆરીએ, એની અમને ખુશી પણ છે. આપણે સૌ ભેગા મળીને પ્રાણ પ્રતિષ્ઠાને એક ઉત્સવ તરીકે ઉજવીએ એવી સૌને મારી એક નમ્ર અપીલ છે. જય જય સિયારામ.
જય શ્રી રામ.
જય જય સિયારામ,
આજે બત્રીસ વર્ષ બાદ એ ભવ્ય દિવસ આવી રહ્યો છે, જ્યારે ભારત વર્ષ ટોટલી હિન્દુ સમાજ ગર્વ અને ગર્વ અનુભવી રહ્યો છે અને અમને ખુશી અને ખુશી થાય છે કે અમે લોકો કાર સેવા કરી અને એ વિવાદાસ્પદ ઢાંચો હતો તેને નેસ્ત નાબૂદ કર્યો હતો. મને ગર્વ થાય છે કે મેં એ અયોધ્યાનું જે રામલલ્લાની જે મૂર્તિ સ્થાપના કરી તેનું પાંચમા નંબરનું પગથિયું મેં બનાવ્યું હતું અને મને ખુશી અને લાગણી એ થાય છે કે મેં જ્યારે એ ગુલાબી કલરનું જે રામલલ્લાની ચારે તરફ જે કાપડ વીંટાળ્યું હતું એ પણ હું બાંધવા લાગ્યો હતો. તો મને ઘણી ખુશી અને આનંદ થાય છે કે આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર આપણે સૌ કોઈ બાવીસ તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણે સૌ સાક્ષી બનીએ અને ગર્વની લાગણી સાથે હું બધાને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
E V M machine હટાવો દેશ બચાવોના અનુસંધાને ભારત મુક્તિ મોરચા આયોજિત રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં રેલીનું આયોજન કરવામાં આવેલ છે. ભારત દેશમાં વિદેશી બ્રાહ્મણોએ ઈવીએમ મશીનના માધ્યમથી ગોટાળા કરીને બે હજાર ચારથી ચૂંટણી જીતી રહ્યા છે, જેને અટકાવી ભારત દેશના મૂળ નિવાસી લોકોની ભારત દેશમાં ફરીથી સત્તા સ્થપાય અને આઝાદીનું આંદોલન સફળ બને તેવા આશયથી ભારત મુક્તિ મોરચા તરફથી સમગ્ર દેશમાં ચાર ચરણોમાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે ત્રીજા ચરણમાં રાષ્ટ્રવ્યાપી રેલી પ્રદર્શન કરવામાં આવનાર છે. આ રેલી તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ સાડા દસ કલાકે ભરૂચ રેલવે સ્ટેશન પર આવેલ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાથી શરૂ થઈ station road, Panchbatti, Sevashram road, statue પાર્કમાં આવેલ રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિબા ફૂલેની પ્રતિમાને અંજલિ આપી શક્તિનાથ સર્કલ થઈ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચશે. મૂળ નિવાસી બહુજન સમાજની સ્થાનિક રાજકીય પાર્ટીઓ જેઓ ઈવીએમ મશીનના વિરોધમાં છે તે તમામને તથા ભરૂચ શહેર અને જિલ્લામાં વસતા તમામ મૂળ નિવાસી બહુજન સમાજના જાગૃત નાગરિકો અગ્રણીઓ, સંગઠનો ચલાવનાર પદાધિકારીઓને આ રેલીમાં જોડાઈને સફળ બનાવવા ક્રાંતિકારી અપીલ કરવામાં આવી છે.
રેલી પ્રદર્શનનો કાર્યક્રમ આ દેશની લોકશાહીનું ખૂન કરતું ઈવીએમ મશીન, જે મશીનના લીધે વિદેશી બ્રાહ્મણો કોંગ્રેસ અને અને ભાજપના માધ્યમથી આ દેશના મૂળ નિવાસી બહુજનોનો બહુજનોને સત્તાથી દૂર કરી રહ્યા છે અથવા દૂર રાખી રહ્યા છે, એ મશીન હટાવવા માટેનો કાર્યક્રમ છે. અને કાર્યક્રમ અમારે એટલા માટે કરવો પડે છે કે અમારી બહુજન સમાજની કોઈ રાષ્ટ્રીય પાર્ટી છે નહીં. જે પાંચ રાષ્ટ્રીય પાર્ટીઓ છે કે જે અત્યારે છઠ્ઠી પાર્ટી બની છે, એ બધી જ રાષ્ટ્રીય પાર્ટીઓ મનુવાદી અને બ્રાહ્મણવાદી વિચારધારાના લોકોની છે. એ જ લોકો રાષ્ટ્રવાદી રાષ્ટ્રીય પાર્ટી છે, એટલે એમનો જ ઓપિનિયન લેવાય છે. જો ખરેખર એ લોકો લોકશાહીમાં માનતા હોત તો અમારે આંદોલન કરવાની કોઈ જરૂર નથી.
દહેગામ ગામમાં આવેલી ગોચરની જમીનો ઉપર માથાભારે ઈસમોએ કબજો કરી લેતા પશુઓને ઘાસચારા માટે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આજરોજ ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ગોચરની જમીનો ઉપર થયેલા દબાણો તાત્કાલિક દૂર કરવાની માંગ કરી છે. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે બુધવારના રોજ જંબુસર તાલુકાના દહેગામના ગ્રામજનો આવેદનપત્ર આપવા માટે એકત્ર થયા હતા. ગ્રામજનોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દહેગામમાં ગોચરની આશરે ચારસો વીંઘા જમીન આવેલી છે અને તે હાલમાં એક પણ ખેતર બાકી નથી, જેની ઉપર ગામના માથેભારે ઈસમોનો કબજો હોય તેથી રબારી સમાજના લોકો કે જે પશુપાલન ઉપર નિર્ભર છે તેમજ ગામના લોકો કે જે પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે તેઓને ખૂબ તકલીફ પડે છે. આ બાબત ગ્રામજનોએ બારમી જાન્યુઆરીના રોજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કે તપાસ સુદ્ધા થઈ નથી. તાત્કાલિક ધોરણે તપાસ કરી દબાણ કરી ખેતરો બનાવેલ ઈસમોની સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ મલેક હુસેન અલી કરીમ છે. હું એક જાગૃત દેગામનો જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારા ગામમાં ગોચરની જમીન સાતસોથી આઠસો એકર જમીન આવેલી છે. એમાં તમામ જમીન ઉપર માથાભારે લોકોએ કબજો કરેલો છે. આજે અમારા ગામમાં આખું ગામ પશુ પાસા સાથે સંકળાયેલું છે અને રબારી સમાજની એક હજાર ગાયો છે. હું આજે રબારી સમાજને સાથે કલેક્ટર પાસે લઈને આવેલો છું. તમામ જમીન ઉપર લોકોએ કબજો કરી અને દાદાગીરી કરે છે. રબારી સમાજને ચારવા નથી દેતા અને અમારા રબારી સમાજ ગાયોને આશરો દરિયા કિનારે આપે છે. આઠ દિવસ પહેલા અગાઉ અમે મામલતદાર સાહેબને આવેદન પત્ર આપેલું હતું, પણ તે છતાં હજુ મામલતદાર સાહેબે એક પણ જાતની કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી. આ જંબુસરના તાલુકાના તમામ અધિકારી, મામલતદારો, ટીડીઓ કે પ્લાન્ટ અધિકારીઓ, એ લોકો જાડી ચામડીના અધિકારીઓને એનું પેટલું પાણી હલતું નથી. એટલે આજે અમારે કલેક્ટર પાસે આવવું પડ્યું છે અને કલેક્ટર સાહેબ અમને ન્યાય આપશે એવી અમને પૂરી આશા છે. જો જો ટૂંક સમયમાં કલેક્ટર સાહેબ ન્યાય નહીં અપાવે તો અમે ગાંધીનગર જવા માટે બી અમારી તૈયારી છે. અને ગાંધી જો એનાથી કલેક્ટ નહીં થાય તો અમે કાયદેસર રબારી સમાજની ગાયો મામલતદાર કમ્પાઉન્ડમાં, કચેરીના ઓફિસમાં અમે ગાયો એવી એમની હાલ પર મૂકીને જવાના છે.
બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા રામ ભરોસે કુસવા જીઆઈડીસીમાં આવેલ instance pharmaceutical company security guard તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગત અગિયારમી જાન્યુઆરીના રોજ એશિયન પેઇન્ટ ચોકડી નજીક આવેલ એચડીએફસી બેંકના એટીએમમાં રૂપિયા ઉપાડવા ગયા હતા, જ્યાં ત્રણથી ચાર વ્યક્તિ રૂપિયા ઉપાડવા માટે આવ્યા હતા. દરમિયાન ચાર પૈકી રામ ભરોસે પાછળ ઊભેલી ભેજાબાજે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ ગયું છે કઈ વાતમાં ઉલઝાવી એટીએમ બદલી લઈ તેના જેવું જ એસબીઆઈ એટીએમ કાર્ડ આપી તમારું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે કહેતા કાર્ડ લઈ તેમજ દસ હજાર રૂપિયા લઈ ત્યાંથી નીકળી ગયા હતા. બીજા દિવસે સવારે નોકરી પરથી ઘરે પહોંચતા મોબાઈલ પર મેસેજ આવતા ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું હતું. તપાસ કરતા અંદરથી એક પોઈન્ટ આઠ લાખ રૂપિયા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું છે. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ગઠિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. ભરૂચમાં આવેલ સેવાશ્રમ હોસ્પિટલના પરિસરમાં સાપ દેખાતા ત્યાં ફરજ બજાવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. શહેરમાં અનેક સ્થળોએ સરીસૃપ નીકળવાના બનાવો બનતા હોય છે, ત્યારે આજરોજ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલના પરિસરમાં સાપ દેખાતા હોસ્પિટલ કર્મીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ અંગેની જાણ હોસ્પિટલના સંચાલકોએ જીવદયા પ્રેમી મુકેશ વસાવાની કરી હતી, જેથી ખબર મળતા જ તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જોકે સાપ ત્યાં ન રહેતા ભંગારમાં ઘૂસી જતા તેમણે ભારે જહેમત બાદ સાપને પકડી લીધો હતો. જોકે આ સાપ બિનઝેરી હોવાના કારણે હોસ્પિટલના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકાવન જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ એકાવન દીકરીઓને વિનામૂલ્યે પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી ચોથી ફેબ્રુઆરીના રોજ દીવી રોડ ઉપર ગુપ્તા ફાર્મ ખાતે આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકાવન જેટલા નવ દંપતીઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડશે. ત્યારે ગુપ્તા ફાર્મ ખાતે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાની અધ્યક્ષતા હેઠળ એકાવન જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, સાથે એકાવન દીકરીઓને પાનેતરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ખજાનચી જયેન્દ્ર પટેલ, વાઇસ ચેરમેન સંદીપ જે પટેલ, ભાવેશ વામજા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય મહંત શ્રી ગંગાદાસ બાપુ એક હજાર આઠ ના પ્રેરણાથી આઠમો સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આવનાર ચાર ફરવરીના રોજ, દિન રવિવારના રોજ આયોજન કરવામાં આવેલ છે. એ આયોજન થકી આજ દિન દીકરીઓને બોલાવીને એમને ચણિયાચોળી એક્યાવન નંગ અને કંકોત્રીઓ, ભોજન પાસ વિતરણ કરવામાં આવ્યો છે.
ચાર મહિના પૂર્વે સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનારને ઉત્તર પ્રદેશથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે સગીરાને પણ મુક્ત કરાવી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસ દ્વારા વીસ વર્ષીય યુવકની ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલવા તેમજ મિલકત અને શરીર સંબંધી ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચાર મહિના પૂર્વે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાંથી સગીરાને લગ્નની લાલચે ભગાડી જનાર સુરીલ લાલતા અમેઠી ખાતે હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પીઆઈ વી કે ભૂતિયા દ્વારા ટીમ બનાવી ઉત્તર પ્રદેશ મોકલી હતી, જ્યાં ટીમે માહિતીના આધારે સ્થળ પર સર્ચ કરી સુનિલ મળી આવ્યો હતો. તેમજ તેની સાથે રહેલ સગીરાને પણ મુક્ત કરાવી અંકલેશ્વર ખાતે લઈ આવી હતી. તેમજ સુનિલ સરોજનું તબીબી પરીક્ષણ કરાવી વધુ પૂછપરછ આરંભી હતી. જંબુસર શ્રીજી કુંજ સોસાયટીમાં સોમનાથ મહાદેવ મંદિર પટાંગણમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહામહોત્સવ પ્રારંભ કરાયો હતો. જંબુસર શ્રીજી કુંજ સોસાયટી સોમનાથ મહાદેવ મંદિર પટાંગણમાં શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહામહોત્સવ પ્રારંભ કરાયો હતો, જેમાં વ્યાસપીઠ પરથી રમન રેતીના રાધેજી મહારાજ સંગીતની સુરાવલી સાથે ભગવત કથાનો પ્રારંભ કરાવ્યો હતો. સપ્તાહ પ્રારંભ પૂર્વે પોથીજીની શોભાયાત્રા કથા મંડપથી ડીજેના તાલે સંગીતના સથવારે ભજન ભક્તિના રંગે નીકળી હતી, જે નગરમાં માર્ગો પર પસાર થઈ ડેપો સર્કલથી પરત કથા સ્થાને પહોંચી હતી. ત્યારબાદ પોથીજીની પૂજા પાઠ કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય યજમાન કિશોરીભાઈ કુશવાહ પરિવારે લાભ લીધો હતો. ત્યારબાદ ગણપતિ દાદા આહવાન શ્લોક થકી કથાનો પ્રારંભ કરાયો હતો. ઠાકોરજીની અસીમ અનુકંપાથી અનંત જન્મના પુણ્ય જ્યારે ઉદય થાય ત્યારે ભાગવતની કથા સંકીર્તનનો લાભ મળે છે. ચોર્યાસી લાખ યોનિમાં અતિ સુંદર માનવ યોનિ છે. દરેક વ્યક્તિએ રામાયણનું પઠન કરવું જોઈએ. બલવૃદ્ધિ, ધનવૃદ્ધિ બધા કરતાં જેમાં જ્ઞાનવૃદ્ધિ હોય તે મોટો કહેવાય છે. ભગવાન અનેક રૂપમાં છે. બાકે બિહારી, દ્વારકાધીશ, સચ્ચિદાનંદ કહી યાદ કર્યા અને તેનું મહત્વ સમજાવતા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કથા સંભળાવેલી તે કથાનું મહત્વના પ્રસંગો સાથે સમજાવ્યું હતું. પોથી શોભાયાત્રા કથા શ્રવણમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ સ્મશાનભૂમિ પૂરમાં ખંડેર બની, અગ્નિદાહ આપવા પણ પડતી મુશ્કેલીઓ. ભરૂચના મિપ્રિક ખાતે નવા સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે ઉદ્ઘાટન. પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ. અંકલેશ્વર રામકુંડ તીર્થના મહંત એક હજાર આઠ ગંગાદાસ બાપુ દ્વારા પાંચ કારસેવકોનું સન્માન કરાયું. ઓગણીસો બાણુંમાં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી છવ્વીસ કારસેવકોએ કાર સેવામાં ભાગ લીધો હતો. અમને ગર્વ છે કે અમે એ વિવાદી ઢાંચો તોડવાના સાક્ષી બન્યા. કારસેવકો યાતના ભોગવી ઢાંચો તોડ્યા બાદ પગથિયા બનાવી તેના પર ગુલાબી કપડાની આળસ ઊભી કરી રામલલ્લાની સ્થાપના કરી હતી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.